મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાની સંઘરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન ના થતાં સંઘરી ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનો રોષે ભરાયા હતા. ગુજરાત સરકારનો રાજ્યની દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવાનો આદેશ હોવા છતાં પણ સંઘરી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ રાજ્ય સરકારના આદેશને પણ ધોઈને પી ગયા હોય તેમ સરપંચની મનમાનીને કારણે ગ્રામસભા યોજવામાં આવી નથી. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ બાબતે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને ગ્રામજનો દ્વારા રજૂઆત કરતા તલાટી મંત્રીએ સરપંચના માથે દોષનો ટોપલો ઢોળી દેવામાં આવ્યો અને તલાટી કમ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બાબતે મેં ઉપર તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી છે એવો ઉડાઉ જવાબ આપવામાં આવેલ છે. ત્યારે હવે આ તલાટી કમ મંત્રીની રજૂઆતને ધ્યાને લઈ સરપંચ વિરુદ્ધ તાલુકા વિકાસ અધિકારી અને વહીવટી તંત્ર શું પગલાં લેશે તે તો જોવું રહ્યું.
હાલમાં આ લોકો ત્રણ ચાર વર્ષથી કોઈ સામાન્ય સભા એક જ વખત ભરવામાં આવેલી છે અને આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ગામ સભાનું આયોજન કરેલ હતું, પણ કોઈ જાતના કોઈ માણસો આવી શક્યા નહીં, કારણ કે લોકોને ભ્રષ્ટાચારી યુક્તિમાં કોઈ પ્રસન્ન જ નથી, કોઈ પણ જાતના કોઈ લાભ મળતા નથી. વચમાં સર્વે કરવામાં આવ્યું પણ લોકોના મકાન આવ્યા નહીં, નહીં સંડાસ બાથરૂમના લાભ, નહીં નરેગાના કોઈ પણ યોજનાઓનો કોઈ પણ લાભ મળતા નથી. અને લોકો એમ કે તમે પંચાયત બોડીમાં રહ્યા, તમે શું કર્યું શું કર્યું? પણ અમને જ્યારે પંચાયતમાં સરપંચ અને તલાટી આવી રીતના કે ખૂણીએ કોલ ચોંટાડીને કે તમારો આવી જશે આવી જશે એમ કરીને અમને ખોટા લોલીપોપ આલે છે. અને સાહેબ, આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ગામ ગામ સભા રાખવામાં આવેલી, પણ કોઈ હાજર રહ્યું નથી અને સરપંચ આવી શક્યા નથી. તલાટી સાહેબ તો કદાચ આયા, પણ એમની ફરજ પ્રમાણે એ જોઈને જતા રહ્યા છે. પણ બાકી સરપંચ સાહેબને તલાટી સાહેબે કહ્યું કે તમે આવો ભાઈ, અહીંયા આપણે ગ્રામ સભા રાખવામાં આવેલી છે, પણ સરપંચ સાહેબ આવી શક્યા નહીં. આનો જવાબદાર કોણ? પ્રજા કે સરપંચ કે તલાટી કે ટીડીઓ કે જિલ્લા વિકાસ અધિકારી કે કલેક્ટર? પ્રજાનું કોણ આ જમાનામાં? દાદા, તમને કોઈ મળ્યું કોઈ અત્યાર સુધી?
કોઈ મળી નથી અત્યાર સુધી.
કોઈ પણ નહીં. દાદા, ફુલા દાદા, તમને કોઈ પણ લાભ નહીં. તમને ડાયાભાઈ કોઈ લાભ?
મને કોઈ લાભ મળ્યો નથી.
ક્રિશભાઈ, તમને તમને કશો લાભ મળ્યો અત્યાર સુધીમાં? આ છોકરું નમાયેલું છે, આના પપ્પા છોટી ઉંમરમાં મરી ગયેલા છે, એની મમ્મી વૃદ્ધા વૃદ્ધ છે, એને કોઈ પણ જાતનો અત્યાર સુધીમાં લાભ આપવામાં નથી. ભાઈ, તમને કોઈ આપવામાં આવે? સુભાષભાઈ, જયેશભાઈ, તમારું કોઈ મળ્યું અત્યાર સુધીમાં લાભ?
કોઈ લાભ નથી આવ્યો.
કોઈ પણ જાતની પબ્લિકને કોઈ પણ લાભ મળતો નથી. પંચાયતમાં કોઈ પણ જાતની કોઈ મિટિંગ રાખવામાં આવતી નથી, કોઈ ગામ સભા કે સામાન્ય સભા.
અરે, ગામનો કોઈ વિકાસ જ નહીં છે તો ગામની અંદર કાદવ કીચડ હે.
કોઈ ગામમાં ફરીને જાઓ તો સાહેબ, પંદરમી ઓગસ્ટ નિમિત્તે એવું લાગે કે આજે પંદરમી ઓગસ્ટ સાફ સફાઈની યોજના કરવામાં આવે. સાહેબ, ગામમાં જો તમે એક એવું લાગે તમને કે આ કઈ આગળ ઉતરી ગયા, આવી ગંદકીમાં એવો વિસ્તાર લાગે છે સાહેબ. આવો સંગરીમાં ભવ્ય વિકાસ દેખાઈ રહેલ છે. પંચાયતનું તો કોઈ મકાનનું તો ઠેકાણું જ નથી, તો પછી આપણે તો વિકાસની વાત જ કઈ કરવાની.
આ વર્ષોથી બંધ બંધ
આ સાહેબ છે બંધ પંચાયત, જુઓ ને, આ આવી ખંડેર સોસાયટીના વિસ્તારના મકાનમાં રહેવાનું પંચાયતમાં
બરાબર થઈ ગયો. ખુલતી જ નથી.
કોઈ આ લોકો ઉપલા લેવલે કોઈ પબ્લિકનું કોઈ ધ્યાન જ નથી દોરતું.
આલી ને તો બસ એટલું.
Bureau report, Khabar Gujarat live.